નરેશ મહેશ્વરી ભાજપમાં જોડાયા ત્યારે પ્રતિક્રિયા આપતા રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના આગેવાન.
જી ચોક્કસ. અમે જ્યારે સંવિધાનને માનતા હોઈએ અને સંવિધાનની સ્વતંત્રતા સર્વે માટે હોય છે, ત્યારે એમને પણ સ્વતંત્ર વિચારો છે, તેઓ પણ કોઈ પણ જગ્યાએ જઈ શકે છે. પણ આ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની લડત અચોક્કસપણે લડત ચાલુ જ રહેશે. એ જમીનોના મુદ્દા હોય, દલિતો માટેના મુદ્દા હોય કે સર્વ સમાજને કોઈ પણ શોષિત, પીડિત, વંચિત માટેના મુદ્દાઓ હોય, જ્યાં પણ અત્યાચારનો કોઈ પણ બનાવ બનશે અથવા કોઈનો પણ દબાવ દબાવવાનો પ્રશ્ન બનશે તો અમે ચોક્કસપણે ઊભા રહેશું. સાથે આ ભારતીય જનતા પાર્ટી જે સંવિધાનને ખતમ કરવા નીકળી છે એનામાં તો અમે આજે નહીં અને કાલે નહીં, આ આરએસએસ અને બીજેપીમાં અમે અંતિમ શ્વાસ સુધી અમે અમે એનામાં નહીં જોડાઈએ. અને ચોક્કસપણે અમે જ્યારે પણ એમના દ્વારા રીતિનીતિ એવી ખોટી લાગુ કરવામાં આવશે તો અમારો વિરોધ યથાવત રહેશે. જિગ્નેશ મેવાણીનો પણ આજે એ જ સંદેશ છે કે જ્યારે પણ આવા બનાવો બને ત્યારે અમે આરએસએસ અને બીજેપીથી દૂર રહી અને લોકોના હિત માટે કામ કરતા રહેશું.
હા, નરેશભાઈ ઓછીતાના જોડાઈ ગયા એનું શું રીઝન હશે? અથવા તો જે સમાજની હિતનો જે કોઈ પ્રશ્ન હતો, અથવા તો જે નરેશભાઈ જે તે સમયમાં પણ એવું કીધું હતું કે મારે કોઈ કોઈ ચૂંટણી નથી લડવી, કોઈ મારે કોઈ પાર્ટીમાં કોઈ નથી જવું, તો પછી શા માટે આ પલટો પડાઈ ગયો?
ચોક્કસપણે હું એ બાબતે તમને ફરીથી જણાવું કે જ્યારે અમે બાબા સાહેબના સંવિધાનને માનવાળા વ્યક્તિ છીએ અને સંવિધાન માટે લડત લડી રહ્યા છીએ. આજે સંવિધાન છે તો આ ભારત દેશનું જે વહીવટ ચાલે છે યોગ્ય ચાલે છે અને એનામાં જ્યારે સમાનતા, સ્વતંત્રતાના અધિકારો આપેલા હોય તો એમનો સ્વતંત્ર વિચાર છે, તેમના દ્વારા સમાજ હિત માટે પગલું લેવાયેલું હોય યા એમનો જે પણ અંગત જે વિચાર હોય અને એ અંગત વિચારના પગલે એમણે જે પણ પગલું લીધું છે એ એમનો પગલું છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જે હતું, આજે છે અને ભવિષ્યમાં રહેશે અને કોઈ પણ બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ખુલ્લામાં આ ભારતીય જનતા પાર્ટી અને આની વિચારધારાનો વિરોધ કરતો રહેશે, કરતો રહેશે અને કરતો રહેશે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.